યુવાન મિત્રો, સમાજની ધોળી તલી અને માતૃશક્તિ, નવા વર્ષે આપ સૌને સાલ મુબારક કહું છું અને નૂતન વર્ષાભિનંદન કહું છું. નવા વર્ષમાં માં અર્બુદા શક્તિ આપે, સમૃદ્ધિ આપે અને સન્મતિ આપે એવી પરમ કૃપાળુ પ્રાર્થના કરું છું. મિત્રો, આજે 23મો સ્નેહમિલન છે યુવા મંડળનું. યુવા મંડળ થકી આપણે સમાજ એકતા સંગઠન શક્તિને નવું બળ મળ્યું છે, ઉર્જા મળી છે. યુવા મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મંડળના પ્રમુખ શ્રી ખેંગારભાઈ, પૂર્વ પ્રમુખ શ્રીઓ ગણેશભાઈ, દલાભાઈ, વેલજીભાઈ સૌ સેવા આપી છે અને અત્યારે આપી રહ્યા છે. એમનો પણ આજના તબક્કે સમાજ વતી આભાર વ્યક્ત કરું છું. મિત્રો, સમાજમાં ઘણી બધી પ્રગતિ થઈ છે. અભી નાપી હે મુઠ્ઠી ભર જમીં, સારા આસમાં બાકી હૈ. પ્રગતિ ઘણી કરી છે, કરવાની છે. મારે બે જ વાત કહેવી છે, એક શિક્ષણ વિશે અને એક પોલિટિક્સ વિશે. શિક્ષણમાં કંઈ કહેવાનું નથી, કેમ કે દરેક બાળક, દીકરી હોય કે દીકરો, અત્યારે ભણે જ છે. પણ આપણે સમાજે જે છેલ્લા વર્ષોમાં પ્રગતિ કરી છે, એ શિક્ષક હોય, ડોક્ટર હોય, તલાટી હોય, આર્મી હોય, એ બાબતમાં ઘણી બધી પ્રગતિ કરી છે. આ ભારત દેશ વિશાળ છે અને એનાથી દુનિયા વિશાળ છે અને દુનિયાથી પણ નોલેજ, જ્ઞાન એ અગાધ છે. અને એના માટે આપણા જે વિષય, જે ક્ષેત્રો આપણાથી છૂટી જાય છે એ તરફ આપ સૌ ધ્યાન આપશો એવી પણ વિનંતી છે. ઘણી બધી બાબતોમાં આપણા દીકરાઓ હજી પહોંચી શક્યા નથી. એ ભૂસ્તર વિજ્ઞાન હોય, એ સેલ ટેક્સ, ઇન્કમ ટેક્સ હોય, એ આઈએએસ કે આઈપીએસ અધિકારી હોય, આઈએફએસ અધિકારી હોય, ઘણી બધી એવી જે જોબ છે એમાં આપણા બાળકોનું ટેલેન્ટ છે, પણ આપણે એ બાજુ જતા નથી કે માર્ગદર્શન નથી. અત્યારનો સમય છે, યુટ્યુબ ઉપર તમને બધું મળી જાય છે. માટે આપણે પગામાં ન દેખીને આગળના દ્રષ્ટિ કરી આપણા બાળકનો ગોલ શું છે એને નક્કી કરવા દઈને એના રસના વિષય સાથે એને ભણાવીએ. આપણું બાળક ટેલેન્ટ બને, આપણું બાળક સ્કિલવાળું બને, આપણું બાળક ઉદાર બને, આપણું બાળક સંઘર્ષશીલ બને અને આપણું બાળક સાહસિક બને, એવું આપણે એને શીખવવાની જરૂર છે. અને શિક્ષણ તો આપણે આપીએ જ છીએ, પણ એને ગાઈડન્સ મળી રહે તો દરેક ક્ષેત્રમાં આપણે છવાઈ જઈએ, એવી પણ આજના તબક્કે આપ સૌને વિનંતી કરું છું. મિત્રો, પોલિટિક્સમાં એવું કહેવાય કે આપણી સમાજને એમાં ખૂબ રસ ધરાવે છે. રસ કેટલો ધરાવે? પોલિટિક્સ ખુદાઈ તો નહીં, લેકિન ખુદા કસમ ખુદાઈ સે કમ ભી તો નહીં, આવું બધું માને છે. દરેક પ્રશ્ન, દરેક મુશ્કેલીનો હલ એ પોલિટિક્સમાં ઢૂંઢે છે, જે એક જાંજવાના જળ સમાન છે. પોલિટિક્સમાં બેઠો હોય એને એટલા તમે આદર આપો, એટલો ખવે બેસાડો, તમને એમ લાગે કે અમારો બેડો પાર થઈ ગયો, પણ એવું નથી. તમે દરેક ક્ષેત્રમાં આગળ નહીં જો, તમે તમારા સમાજના પીએચડીના દીકરાને નહીં સાંભળો, તમે તમારા દીકરો સંઘર્ષ કરતો હશે એને નહીં સાંભળો, તમે તમારા દીકરો પ્રિન્સિપાલ હશે એને નહીં સાંભળો, ત્યાં સુધી સમાજ આગળ નહીં વધે. અને પોલિટિક્સ કરે છે એમને પણ મારી વિનંતી કે તમે પોલિટિક્સ અમુક કેલિબર ક્રીમ માણસો છે એ આગળ આવો અને જે ઘરે સુખી સંપન્ન હોય એ જ આગળ આવે. બાકી પોલિટિક્સ કાયમી ખર્ચાનો વિષય છે અને એમાં છેવટે ખુવાર થવાનું છે. મને આજે 2002નો સમય યાદ આવે છે ગુરુ મહારાજ, કે હું એ વખતે માર્કેટમાં ધંધો કરતો હતો અને જિલ્લા પંચાયતની ટિકિટ આવી, માવજીભાઈ પાસે માંગવા ગયો તો માવજીભાઈ સાહેબે મને ના પાડ્યો. મને કે તારે હજી ધંધો કરવાનો છે અને હજી પોલિટિક્સનો તમારો સમય નથી. એ વખતે મને ખૂબ રીસ આવી હતી, પણ આજે મને યાદ આવે છે કે નાનપણમાં જો પોલિટિક્સના રવાડે ચડી જઈએ તો ઘરના ના રહીએ, ધંધાના ના રહીએ, અને પોલિટિક્સ એ ચલાયમાન વિષય છે, આજે છે અને કાલે નથી. માટે પોલિટિક્સ કરતા તમામ મિત્રોને વિનંતી કરું છું, સાથે સમાજને પણ વિનંતી કરું છું, તમારું હીર અને ખમીર લાગતું હોય એ વ્યક્તિને આગળ કરજો અને એને જ તમે પ્રોત્સાહન આપજો. પેલાને પાડી દેવા માટે બીજાને ઊભો કરો તો સમાજને જ નુકસાન થશે અને સમાજને નુકસાન થાય એ આપણા વિસ્તારને નુકસાન થાય અને વિસ્તારને સમાજને નુકસાન થાય એ પોલિટિક્સ કરવાવાળાને પણ નુકસાન થતું હોય છે. માટે આપ સૌને વિનંતી કરું છું કે જે પોલિટિક્સ કરવાવાળો હોય એ નાનેથી ઊંચો જાય, નીચેથી ઊંચો જાય તો જ એ સક્સેસ થઈ શકશે. કોઈની પાછળ ફર્યાથી કરી કશું મળવાનું નથી. કોઈ ગમે એટલો માણસ હોય પણ એની તમે પાછળ ફરો અને જીવ જરૂર કરો, એક વખત તો મળી જશે, પણ આખી જિંદગી દુઃખી થશો. કેમ કે પોતાનું જ્યાં સુધી કાર્યક્ષેત્ર નહીં હોય, ત્યાં સુધી તમે પોતે મજબૂત નહીં હો, ત્યાં સુધી તમને આપેલું ટકશે નહીં. અને જ્યાં સુધી ટકવાનું સામર્થ્ય ન મળે ત્યાં સુધી સમાજમાં સંઘર્ષ કરો, બધા વિસ્તારમાં સંઘર્ષ કરો અને તમામ સમાજને સાથે લઈને ચાલો. પોલિટિક્સનો વિષય દરેક સમાજને સાથે લઈને ચાલવાનો છે. જરૂર છે પોલિટિક્સની, પણ કરીમ લોકોની જરૂર છે. જરૂર છે પોલિટિક્સની, પણ મહેનતુ લોકોની જરૂર છે. માટે આપ સૌને વિનંતી છે, સમાજને પણ વિનંતી છે અને રાજકારણ કરતા તમામ કાર્યકર્તાઓને વિનંતી છે કે આપણી આપણી મર્યાદા આપણે જાળવી, આપણી મર્યાદા આપણે ઓળખી અને આપણે આગળ વધીએ એવી સમયની માંગ છે. સાથે સાથે મારે આજે સામાજિક વાત પણ કરવી છે. સામાજિક વાતમાં જે અત્યારે પરિવર્તનો આવી રહ્યા છે એ બાબતમાં મારે વાત કરવી છે. इज्जतें, शोहरतें, दौलतें, चाहतें और उल्फतें सब कुछ नहीं रहती इस दुनिया में। इज्जतें, शोहरतें, चाहतें, दौलतें सब कुछ नहीं रहती इस दुनिया में। आज मैं जहां हूँ कल कोई और था, आज मैं जहां हूँ कल कोई और था। ये भी एक दौर है, वो भी एक दौर था। મિત્રો, ચલાયમાન છે બધું, સમાજમાં પણ ચલાયમાન છે, માટે સમાજને પણ પરિવર્તન કરવું પડશે. એક સમય એવો હતો જ્યારે આર્યો સંઘ રાખીને રાજ કરતા. એના પછીનો વિષય એવો આવ્યો, વિક્રમાદિત્ય આખા ભારત વર્ષનો રાજ કર્યું. એના પછી સમય એવો આવ્યો, મોગલોએ 300 વર્ષ રાજ કર્યું. એના પછી સમય એવો આવ્યો, અંગ્રેજોએ 200 વર્ષ રાજ કર્યું. અત્યારનો સમય લોકશાહીનો યુગ છે. આગળનો સમય હજી પણ બીજો આવશે. કારણ કે દુનિયા પરિવર્તનશીલ છે. આપણે એક કહેવત કહીએ કે 12 ગાઉએ બોલી બદલાય અને 100 ગાઉએ ભાષા બદલાય. આવી જ રીતે જ્યારે બધું બદલાતું હોય અને સમય પરિવર્તનશીલ હોય ત્યારે દર પેઢીએ વ્યક્તિના જીન્સ બદલાય છે. જીન્સ એટલે એની જે આપણી રંગસૂત્ર કહેવાય, આપણું જે બોડી કહેવાય, આપણા જે વિચાર કહેવાય, આપણું શરીરનું બંધારણ કહેવાય, એ દર 15 ને 20 વર્ષે ડૉક્ટરની ભાષામાં બદલાય છે. એમાં 1901થી ચાલુ કર્યું હતું. પહેલી જે જનરેશન આવી અત્યારે 100 વર્ષની થઈ છે, એ the greatest generation થઈ. એના પછીની જનરેશન આવી સાયલેન્ટ જનરેશન આવી. એના પછી જનરેશન આવી એ બેબી બૂમર જનરેશન આવી. એના પછીની જે જનરેશન આવી એ એક્સ જનરેશન આવી. એના પછીની જનરેશન આવી the million generation આવી. અને મિલિયન જનરેશન પછી અત્યારે જે ચાલે છે એ આલ્ફા જનરેશન છે. અને અત્યારે પાંચ પછી એ ગામા જનરેશન ચાલુ થશે. એની જનરેશન.
વ્યક્તિ સમાજ બદલાય. માટે એની સાથે the greatest general છે, જનરેશન છે, એમ સો થઈ ગયા. તમે દેખો, એમની બોડી અલગ છે. એના પછી જે લોકશાહીની વખતે સાયલેન્ટ જનરેશન આવી, એ પણ એમની બોડી અલગ હશે. તમે હમણાં ઘણો વાત સાંભળી છે, જનરેશન જી. એ જનરેશન જી છે એ અત્યારે કોમ્પ્યુટર અને મોબાઈલ જન્મેલી જનરેશન છે. હમણાં હેમરાજભાઈ વાત કરી કે મોબાઈલથી દૂર રહો, મોબાઈલથી દૂર નહીં રહે, કારણ કે તમારો અત્યારે મોબાઈલ ચાલુ થઈ ગયું છે. મોબાઈલ આપણે થઈ શકીએ, પણ સંસ્કાર સાથે પરિવર્તન સાથે આપણે પડશે અને એ માટે આપણે એ જનરેશન બોલવું પડશે. આપણા નવી જનરેશનને બગડી ગઈ છે, બગડી નથી, લેટેસ્ટ ચાલે છે. આપણે નથી, કારણ કે એકબીજાના પૂર છે. જે અત્યારે આપણે આ યુવા મંડળ છે, અમે એક છીએ. પછીનું બીજું પાછળનું જનરેશન છે, પણ જી જનરેશન એટલે મંડળને પણ વિનંતી કરું છું કે આવનાર સમયમાં આપણે યુવા મંડળને આગળ વધારવું છે, દુનિયા સાથે તાલ મિલાવવો છે, તો જી જનરેશન વાળાને પણ આપણે સાથે જોડવા પડશે. માટે આજે મારે વડીલોને વિનંતી કરવી છે કે કોઈ પણ સામાજિક બાબત હોય, બંધારણ હોય, આપણા વિચારો હોય, જ્યાં સુધી આપણે એને દબાવી રાખશું ત્યાં સુધી એને જો મોકો નહીં આપીએ આગળ વધવાનો, તો એ અંદરો અંદર ગુંગળામણ થશે. એમાં રિવાજ હોય, એમાં ભાષા હોય, એમાં સામાજિક સંસ્કૃતિ હોય, એમાં શિક્ષણ હોય, એમાં ધંધા હોય, કોઈ પણ બાબત હોઈ શકે. માટે મારી સામાજિક વડીલોને પણ વિનંતી છે કે જે નવી જનરેશન આવી છે એ દુનિયા સાથે તાલ મિલાવવાવાળી છે અને એ આપણે રોકી નહીં શકીએ, પણ એમને આપણે માર્ગદર્શિત કરી શકીએ. આપણી સંસ્કૃતિ સાથે, આપણા વ્યવહાર સાથે, આપણી વેશભૂષા સાથે અને આપણા વિસ્તાર સાથે એને તાલમેલ મિલાવીને આગળ વધીએ. સમાજમાં ઘણા બધા કુરિવાજો છે, દૂર કરવાની જરૂર છે. ઘણા બધા રિવાજો છે, અપનાવવાની જરૂર છે અને અપનાવવાનું પ્લેટફોર્મ મને એમ લાગે છે કે હવે આ સમયની માંગ છે. માટે યુવા મંડળે અમે ગયા વખતે મિટિંગ કરી હતી અને કીધું હતું કે આપણા વડીલોને બોલાવીએ, વડીલો આગળ આપણે વાત મૂકીએ. દુનિયા બદલાઈ રહી છે, આપણે નહીં બદલાઈએ તો પણ રોકાશે નહીં. કારણ કે સૂર્ય ઉગે અને આપણે સૂતા રહીએ, આંખ મીચી નાખીએ, પણ સૂરજ ઉગવાનું ચાલુ રાખશે અને એ આથમી જશે. આપણે નહીં ઉઠીએ તો આપણા મોડા પડશું. આવો જ સમયની માંગ છે. માટે સમયની સાથે તાલ મિલાવી તમામ સમાજો આધુનિક થઈ રહ્યા છે રીત રિવાજો ટૂંકા કરી રહ્યા છે, ખર્ચા ઓછા કરી રહ્યા છે, વ્યસન નાબૂદ કરી રહ્યા છે અને આગળની પંથમાં ચાલી પડ્યા છે. ત્યારે આપણે પણ એમની સાથે 21મી સદીમાં ક્યાંક આપણે પછાતનું મેણું ન લાગી જાય એના માટે આપણે જાગવાની જરૂર છે, આપણે આગળ વધવાની જરૂર છે, આપણે અપડેટ થવાની જરૂર છે. માટે સમય ક્યારે રોકાતો નથી, સમયની સાથે આપણે ચાલીએ એવી આજની સમયની માંગ છે. એ બાબત તમારી બે વાતો મૂકી છે, તમે ચોક્કસ વિચારશો એવી મને આશા છે. આજે ખૂબ સારું દાન કર્યું છે. સતેષુ જાયતે સૂર, શસ્ત્રેષુ જાયતે પંડિત, દસ શસ્ત્રેષુ ચ વક્તા, દાતા ભવતી વાનવા. 100 વર્ષે સૂર પાકે, 1000 વર્ષે પંડિત પાકે, 10,000 વર્ષે જ્ઞાની પાકે, પણ દાતા તો થાય અને ન થાય. પણ આ સમાજની અંદર દાતા થયા છે અને આજે 4 વીઘા એટલે 1 કરોડથી વધારેનું દાન આપ્યું છે. નતમસ્તક થઈ અને કુકલ પરિવારને વંદન કરું છું. સાથે સાથે સમાજે સહકારી ગોળિયાના જે યુવાનો છે એમને પણ 18 લાખ જેવી માતબર રકમ આપી અને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે, એમને પણ વંદન કરું છું. અને સાથે સાથે યુવા મંડળને પણ વંદન કરું છું કે આવો સરસ કામગીરી કરે છે ખેંગારભાઈ અને એમની ટીમ ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને સમાજ સંગઠિત કરીને આગળ વધીએ. સમાજમાં દરેક આગેવાન નહીં થઈ શકે, સમાજના આગેવાન તમારે નક્કી કરવા પડશે અને આપણે સાથે મળીને ભેગા મળીને આપણો ડાયો હોય કે ગાંડો હોય આપણા આગેવાનને આગળ વધારીએ. એ વાત સાથે જય અર્બુદા, જય ભારત, જય હિન્દ.